રાજસ્થાનના જયપુરથી રોડ અકસ્માત એક મોટો અકસ્માત સામે આવ્યો છે, જેમાંથી લઈને આજે 150ના મનોહરમાં એનએચમાં 148 પર ફાસ્ટ કાર અને ટ્રેલર સાથે અથડાતા જે ઓવરટેક કરવાનો પ્રયાસ કરતી વખતે જે અકસ્માત થયો. આ અકસ્માત 8 લોકોના મોત થયા હતા, જે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ઘટના સ્થળે સેંકડો ગ્રામજનો એકઠા થયા છે અને તાત્કાલિક પોલીસ જાણ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અકસ્માતના રાયસ પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રતનપુરમાં ક્રોસ પાસેથી લઈ પોલીસ મુદ્દે પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવી છે. નજીકની હોસ્પિટલમાં જ લઈ જવામાં આવી છે. તપાસ ચાલુ છે ને વાહનોના કુરેશ કુરસા ઉડી ગયા છે. જે ઘટના સ્થળે હાજરમાં જણાવતા અકસ્માત ગંભીર રીતે આ વાહનોને કુરેશ કુરસા ઉડી ગયા, જેમાંથી ઘટના સ્થળે શીશો પાડતા રહ્યા છે, જ્યાં ઘાયલોની મદદ માટે દોડી ગયા. અને શનિવારે જયપુર જે લોકો માર્ગ પર ત્રણ કાર એકાથી અથડાઈ હતી, જેમાંથી રહેલી આ કાર અકસ્માત બ્રેક મારવાની કારણે અથડાઈ જતા જે સવારમાં લોકોને જે પોલીસ અને ક્ષેત્રીય ટ્રાફિકમાં જેમાંથી લાગવા જણાવતા અકસ્માત 8:15 વાગ્યા થયો હતો. ટ્રાફિક ગાંધી સર્કલની માલી વિકાસમાં પાર્લરમાં જેમાંથી આવેલા જે નજીકના ડ્રાઈવરે બ્રેક લગાવી જતો પાછળની બીજી તરફ કાર અથડાતા જેમાંથી ત્રીજા કાર પર તેમની અથડાતા હતા, જેમાંથી ત્રણેક બીજા થતા બ્રેક લગાવતા કારણે ત્રણેય બોનેટે જે ડિક્કીના પાછી અથડાતા ટક્કર મારતા સવાર નાની મોટી જે ઈજા આવતા જેમાંથી સર્વપર્વના પોલીસ ઘટનાસ્થળે પહોંચી, જેમાંથી આ મદદથી ક્ષત્રિય અક્ષરમાંથી આથી પોલીસ ટ્રાફિક પૂર્વવત કરવામાં સફળતા મેળવી.